ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ મારા. તો જો આપણે આજે જઈ રહ્યા છીએ આપણે હાહરિયામાં આંટો મારવા માટે. આંટો મારવા નહીં, હાસુ માતાજીનો માંડવો છે. અને આના પી એરિયામાં જો ક્યાં તો આના પી એરિયામાં આંટો મારવા જવાનું છે.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તમે જઈશી મારા પિયરિયામાં આટો મારવા નહીં, માંડવામાં માતાજીના.
ના, જો આપણે જઈએ છીએ આ એના પી એરિયામાં અંદર આંટો મારવા માટે નહીં, માંડવામાં જઈએ છીએ માતાજીના, ગેલ માતાજીનો માંડવો છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. આપણે અણિયાળે કાંઠે હો સોલંકી પરિવારમાં. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ સોલંકી પરિવારમાં. ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા છીએ હાહરિયાની માલપા, એટલે અણિયાળે ગામની માલપા. જો અણિયાળે કાંઠે આ આપણું હાળાનું ઘરનું એડ્રેસ જુઓ, રામદેવ સ્ટાલર દરજી કામ કરે છે મારા હાળાનો દીકરો. તો ચાલો જો આ ઘર છે. એટલે આ તમારે હાટું થાય મોર આવી ગયા લાગે છે. એટલે આ તો બે તો હુતા છો તક જો. આરામ કરો માં, આરામ કરો માં. હા, હરેશ, હરેશ રંગપરા ઓફિશિયલ ક્યાં?
તમે આવો જ છો વીડિયો બે.
ખબર હોય ને બધાને હતું એસ્ટિમેટ કાઢ્યું.
અને પામું જોઈ બસ.
હા, ના ગુ હોય ને. આ રોટલી મૂકો.
પણ જગતના શોખની માલિકા આજ મારા ઝાલા દાદા સુરવીર બેઠા હોય બાપ. કદાચ દુનિયાની માલિકા હજારો દુશ્મનના ટોળા આવે, કદાચ જગતમાં જો ધડ પડી જાય, મસ્તક પડી જાય, સુરવીર નહીં બાપ, સુરવીર નહીં બાપ. એ ભાઈ ના હોય કોઈની ભાગે નો. આજ ભાઈડા કોઈની ભાગે નહીં, અનસુરા અનસુરા કોઈ દી સુપાય નહીં. પણ આજ ભાગું તો મારા ઝાલા દાદા કે મારી ભૂમિકા લાદે. અરે રે ઓલા લાદે, મારા સોલંકીના કુલ લાદે, કુલ લાદે.